ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં પણ પુષ્કળ પ્રમાણમાં વેચાણ થઈ રહ્યો છે નકલી દારૂ. તે નકલી દારૂ બનાવીને વેચાણ કરવાનું પણ વધી ગયું છે. સુરતમાંથી ઝડપાયેલા નકલી દારૂ બનાવવાની ફેક્ટરી ઝડપાઈ છે તો લોકોની જિંદગી જોખમમાં મુકાય તેવા કેમિકલની ભેળસેળવાળા દારૂ સાથે બે આરોપી ઝડપાયા છે. પીસીબી પોલીસે નકલી દારૂ ઝડપી પાડ્યો છે. ગુજરાતમાં દારૂબંધી છે ત્યારે કેમિકલયુક્ત વિદેશી દારૂ બનાવવાનું કારખાનું ઝડપાયું છે. વાત કરી રહ્યા છે સુરતની. સુરતના પીસીબી પોલીસે ઈચ્છાપોરના ડાયમંડ નગર હાઉસિંગ સોસાયટીના ઘરમાંથી કેમિકલ ભેળસેળવાળો દારૂ પકડ્યો હતો. પોલીસે કલ્પેશ સામરી અને દુર્ગાશંકર ખટીકની ધરપકડ કરી છે. પોલીસે 40 લીટરની કેપેસિટીવાળા દારૂ ભરેલા ચાર કેરબા જપ્ત કર્યા હતા. આ ઉપરાંત અલગ અલગ કંપનીના દારૂની ખાલી બોટલો પણ પોલીસને મળી આવી હતી. આ ઉપરાંત અઠવા ગેટના એક એપાર્ટમેન્ટમાં સંતાડી રાખવામાં આવેલા દારૂ બનાવવાનું 1050 લીટર કેમિકલ પણ જપ્ત કરાયું છે. આરોપી કલ્પેશ અગાઉ રાજસ્થાન તથા દમણથી દારૂની હેરાફેરી કરતો હતો અને ત્રણ ત્રણ વખત પોલીસના હાથે ઝડપાયો હતો. ત્યારબાદ કલ્પેશે પોતાના મિત્ર સાથે મળી દારૂ બનાવવાનું નક્કી કર્યું હતું. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.